તાલુકા પંચાયતની પેટા ચૂંટણી હોય, જે વડુ ગામ પૂરતી અને એના સાત બૂથ પૂરતી હતી. મતદારોમાં ખૂબ જ ઉત્સાહ, આનંદ અને ઉમંગ હતો. બંને પક્ષે પોતપોતાના ઉમેદવાર ઊભા રાખ્યા છે, પણ હું એવું કહી શકું કે કોંગ્રેસ પક્ષે જે ઉમેદવાર ઊભા રાખ્યા છે એ સર્વમાન્ય ઉમેદવાર હોય, એટલે આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ખૂબ જંગી મતે જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આજે પાદરા તાલુકાના વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. મતદારો ખૂબ જ ઉત્સાહથી મતદાનમાં ભાગ લઈ રહ્યા છે અને અમે ચૂંટણી દરમિયાન સરકારની યોજનાઓ, ધારાસભ્ય દ્વારા કરવામાં આવેલા કામો તેમજ ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ જે જનતાની વચ્ચે રહીને આખું વર્ષ કામ કરે છે, તેના થકી અમે વડુ તાલુકા પંચાયતના મતદારોના ઘર ઘર સુધી પહોંચ્યા છે અને મતદારોને આગામી વિકાસના કામોમાં સહભાગી થવા ભાજપ તરફી મતદાન કરવા માટે અમે સૌને વિનંતી કરી હતી. અને અમને વિશ્વાસ છે કે વડુ તાલુકા પંચાયતના મતદારો એ ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી જીતાડશે.
પાદરા અને વડુમાં જે અત્યારે શાંતિમય માહોલમાં મતદાન છે, કયા કયા વિસ્તારોમાં પોલીસ સુરક્ષા છે અને કયા પ્રકારમાં આવે?
પાદરામાં નગરપાલિકાના એક વોર્ડની જે પેટા ચૂંટણી છે ને, એના માટે સાત બૂથો છે, ત્યાં બધી રીતે શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહ્યું છે. જ્યારે વડુમાં તાલુકા પંચાયતની એક સીટ હતી, એની પેટા ચૂંટણી છે. વડુમાં આપ જુઓ છો અત્યારે બધું બિલકુલ શાંતિ રીતે મતદાન ચાલી રહ્યું છે. વડુમાં મતદાનની ટકાવારી થોડી વધારે, પણ બહુ શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે.
ટોટલ કેટલા બૂથ હશે અને?
વડુમાં ટોટલ સાત મતદાન મથક છે, જેમાં છ મતદાન મથક આપણે જે કુમાર શાળા, કન્યા શાળા બેઠા ત્યાં છે ને એક ગ્રામ પંચાયતમાં છે. ત્યાં.